અંકલેશ્વર જીઆઈડીસીમાં 3 દિવસીય એઆઈએ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો 2024નું ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, કલેક્ટર તુષાર સુમેરા ઉપસ્થિત રહ્યા હતા. વાયબ્રન્ટ સમિટ થકી ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલ વાયબ્રન્ટ ગુજરાતની પહેલથી ગુજરાતના વ્યવસાય વેપારને નવી દિશા મળી છે. ત્યારે અંકલેશ્વર જીઆઈડીસી ખાતે 14માં 3 દિવસીય એઆઈએ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો 2024નું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્સપોમાં કુલ 8 ડોમ બનાવવામાં આવ્યા છે, જેમાં 215 જેટલા ઉદ્યોગોને લગતા વિવિધ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. ત્યારે આ એક્સપોનું ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ એઆઈએ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો 2024ના ઉદ્ઘાટન પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના કલેક્ટર તુષાર સુમેરા ઉપસ્થિત રહ્યા. સાંસદ મનસુખ વસાવાએ ઇન્ડસ્ટ્રીયલ એક્ઝિબિશનને રિબિન કાપીને ખુલ્લો મૂક્યા બાદ એક્સપો પ્રદર્શનના વિવિધ સ્ટોલની મુલાકાત લીધી. એક્ઝિબિશનમાં pharmaceutical, chemicals, petrochemicals, polymers, agriculture, pesticide, oil and lubricant, engineering tools and machinery, process control, pollution control equipments, electricals, electronicals સહિતના ઉદ્યોગોએ ભાગ લીધો છે. આ પ્રસંગે અંકલેશ્વરના નાયબ કલેક્ટર નતીશા માથુર, મામલતદાર કરણસિંહ રાજપૂત, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ જસુ ચૌધરી, ઉદ્યોગ મંડળના હોદ્દેદારો તેમજ ઉદ્યોગપતિઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. એક્સપો હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાનેથી સાંસદ મનસુખ વસાવાએ એઆઈએ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો 2024ના સુંદર આયોજનને બિરદાવીને સાથ આપનાર તમામ સંસ્થાઓ, ઉદ્યોગોને અભિનંદનના અધિકારી હોવાનું કહ્યું હતું. વધુમાં ઇન્ડસ્ટ્રીયલ એક્સપો થકી નવી ટેકનોલોજીનું નિર્માણ થવાને કારણે ઉદ્યોગોનો ગ્રોથ વધ્યો છે, ત્યારે હરીફાઈના જમાનામાં ટકવા માટે નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ ઉદ્યોગોનો વિકાસમાં મહત્તમ પુરવાર સાબિત થાય છે.
ગુજરાતમાં અંકલેશ્વરમાં અલગ અલગ પ્રકારના ઇન્ડસ્ટ્રીઝ આવેલા છે. ઝઘડિયા જીઆઈડીસીથી માંડી અંકલેશ્વર જીઆઈડીસી, પાનોલી, દહેજ, આ બધા ખૂબ મોટા પ્રમાણમાં ગુજરાત ને ગુજરાતની બહારના પણ ઉદ્યોગો છે. આ ઉદ્યોગોને જે સ્પેર પાર્ટની જે જરૂર પડે છે એવાને અહીંયા સરળતાથી મળે એટલે ઉદ્યોગ એક્સપોનો કાર્યક્રમ આ 14મો છે. આમાં ગુજરાત ઉપર ગુજરાતના બહારના અલગ અલગ જે ઉત્પાદન કરનારા લોકો છે, જે અહીંયા જરૂરિયાત ઉદ્યોગોનો હોય તેવા લોકો બધા જ ઉપસ્થિત છે. અને રાજ્ય સરકાર અને ભારત સરકાર પણ ઉદ્યોગોના વિકાસ માટે ખૂબ જ એમને પ્રોત્સાહિત કરી રહી છે. ગુજરાતના વિકાસમાં આ ઇન્ડસ્ટ્રીઝનો ખૂબ મોટો સહયોગ છે. તેમાં ખાસ કરીને અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એરિયાનો ખૂબ મોટો સહયોગ છે. આજે અહીંયા 14 ડોમ 14 ઉડોમને સ્ટોલ લગભગ 215 જેટલા સ્ટોલ લાગેલા છે. અલગ અલગ જેની વિઝિટ અમે કરી રહ્યા છે. તો ખરેખર આ એક્સપો 14માં હું ખૂબ આવકારું છું અને હજુ આશા રાખું છું કે ગુજરાતના વિકાસમાં, દેશના વિકાસમાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનનો ખૂબ મોટો સિંહ ફાળો રહે.
ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.